કે આનું રિઝલ્ટ સારું છે, વાપરી શકાય.
તમારું નામ?
દીપુભાઈ.
તમારું ગામ, તાલુકો, જિલ્લો કયો લાગે?
ગામ મોટી ફાફડી, તાલુકો કોડીનાર, સોમનાથ.
જિલ્લો? ગીર સોમનાથ. ઓકે, તો અત્યારે આપણે શેનું વાવેતર કરેલું છે?
સક્કરિયા રતાળુ.
રતારું સક્કરિયાનું વાવેતર કરેલું છે એમ. તો આની અંદર આપણી એક પ્રોડક્ટ આવે છે હા, કાર્બન 84.
કાર્બન.
આનો કેટલી વાર ઉપયોગ કર્યો?
આનો આપણે બે વાર.
બે વાર કર્યો હતો એમ ને? તો કયા સમયે કર્યો હતો આપે?
એક પાયામાં આપ્યો ને પાયા પછી 22 દિવસે આપ્યું.
હા, એટલે ઉગ્યા પછીના 22 દિવસે.
ઉગ્યા પછી
ઓકે, તો તમને આનું પરિણામ કેવું લાગ્યું?
પરિણામ રિઝલ્ટ સારું આવ્યું.
સારું એટલે કેવી રીતે કહી શકાય? સારું શું લાગ્યું તમને આમાં?
સારું એટલે એની ગિનહરી આપણે સારી લાગી.
ઓકે, એની ગ્રીનરી સારી લાગી. પછી?
પછી એનું પોષણ એ પણ સારું લાગ્યું.
હા, પોષણ પણ સારું લાગ્યું. તમે પહેલી વાર સક્કરિયા વાયા કે પહેલાં વાવતા હતા?
પહેલાં વાવતા.
ઓકે, તો પહેલાં જે વાવતા હતા એના કરતાં આ વખતમાં કંઈ ડિફરન્સ લાગે છે કે એવું જ લાગે?
હા, એના કરતાં રિઝલ્ટ સારું લાગ્યું.
એનું રિઝલ્ટ સારું લાગે છે. આપણે એક છોડ જોઈએ આને ત્યાં હાલ ઉપરેલું છે આપણે.
હા.
આની અંદર આ વેલા જે મોટા થાય એમાં પોષણ સારું મળે એવું હોય ને?
હા, એમાં ગિનહરી
ઊંચો કરે. બરાબર
એટલી લંબાઈ એની.
બરાબર. એટલે વેલાનો વિકાસ સારો કહી શકાય.
હા, એ વેલાનો વિકાસ સારો.
આ ફળનું પોષણ.
પછી ફળનું પોષણ, થડનું બંધારણ
ઓકે,
બધી સારું છે.
આમાં બીજું શું વાપરેલું છે આપણે ખાતર સિવાય?
ખાતર સિવાય કોઈ વસ્તુ નહીં, એમ આપી.
ઓકે, ખાલી ખાતર આપેલું છે, એના સિવાય બીજું કંઈ નહીં આપેલું.
કોઈ વસ્તુ નહીં.
તો પહેલી વાર તમે કાર્બન વાપર્યું કે બીજે કોઈ પ્રોડક્ટમાં વાપરેલું છે?
નહીં, પહેલી વાર જો.
તો પ્રોડક્ટ વિશ્વાસ કરવા લાયક કહી શકાય?
હા, વાપરવા લાયક છે.
હવે ઓકે, તમારા બીજા કોઈ ખેડૂતને કંઈ કહેવું હોય કાર્બન વિશે?
ખેડૂતને આપણે કહી શકીએ આનું રિઝલ્ટ સારું છે, વાપરી શકાય.
ઓકે, અને શક્કરિયા માટે સ્પેશિયલ કહેવું હોય તો શું કહો?
હા, કાંદાવાળી વસ્તુ માટે ખાસ એમ બટેટા છે, ડુંગળી છે, સક્કરિયા છે.
ઓકે, આમાં જે પ્રમાણે રિઝલ્ટ છે એ પ્રમાણે બધામાં આપી શકે એમ ને?
હા, આપી શકાય, આપી શકાય.
Okay, thank you.
ज़्यादा जानकारी के लिए हमारा फेसबुक पेज Krushikalp visit कीजिए और यूट्यूब चैनल Krushikalp subscribe कीजिए।